નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રિવિઝન લેક્ચર 2 ની આજે શરૂઆત કરીએ. ચલો, મારો અવાજ બધા વિદ્યાર્થી મિત્રોને ક્લિયર આવે છે? 2025માં જે એસએસસી એક્ઝામની લેક્ચર લેવા પરીક્ષા લેવાની છે, એમની અંદર અત્યારે આપણે એડવાન્સ લેવલની તૈયારી કરી રહ્યા છીએ, બરાબર? જેમાં હાલમાં 4-5 દિવસ સુધી આપણે રિવિઝન લેક્ચર રાખીશું. રિવિઝન લેક્ચરની અંદર મોસ્ટ ઓફ શું હશે? તો કે દરેક ચેપ્ટરનો આપણે કન્સેપ્ટ ક્લિયર કરશું, બરાબર? તો હજુ સુધી તમે આપણી DESHANI Institute app download ન કરેલી હોય તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો અને દરેક રિવિઝન લેક્ચર ભરવા માટે ડાઉનલોડ કર્યા પછી તેમાં તમને અપડેટ મળતું રહેશે. ચાલો, જલ્દીથી જલ્દી જ બધા વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થઈ જશે. દ્વિઘાત સમીકરણ, રાઈટ? તો સૌથી પહેલો જ પોઈન્ટ, એનું વ્યાપક સ્વરૂપ ax square plus bx plus c equal 0, જ્યાં એ ક્યારેય 0 હોઈ શકે નહીં, એનું પ્રમાણિત સ્વરૂપ છે. ડન. નેક્સ્ટ, કે એના પછી આપણી મોનાવાળી રીત છે, જેનું નામ છે અવયવીકરણની રીત. તો અવયવીકરણની રીત એટલે યાદ રાખો કે આપણે જે સમજાવેલું છે, યુટ્યુબમાં પણ એના વિડીયોઝ આપણા પડ્યા છે. મોનાવાળી રીત એક વખત એનું ફટાફટ રિવિઝન કરાવી દઉં છું કે મોનાવાળી રીતની અંદર બે પ્રકારની રીત હોય, રીત નંબર 1 અને રીત નંબર 2. રીત નંબર 1માં અને 2માં શું ફેર હોય છે, એક ઉદાહરણ દ્વારા સમજાવી દઉં. x square plus 5x plus 4 equal 0, 2x square plus 5x plus 4 equal 0. તો આ બેની અંદર શું ફેર છે? સો સિમ્પલ, એકદમ ઇઝી છે કે જો આ એક્સ સ્ક્વેર છે એની આગળ કઈ સહગુણક ન હોય તો રીત નંબર 1નો દાખલો, અને આ જ દાખલો છે બાજુમાં એ એક્સ સ્ક્વેરની આગળ 2 છે જો, તો રીત નંબર 2. ડન. બાકીની સિસ્ટમ તમને ખબર છે શું કરવાનું છે. સાથે સાથે એનો મહત્વનો ટોપિક એ છે કે એની ચાર નિશાની, પ્લસ પ્લસ આવે, માઇનસ પ્લસ આવશે, પ્લસ માઇનસ આવશે અને માઇનસ માઇનસ આવશે. હવે જો પ્લસ આવે તો અહીંયા આપણે બબે ભાગ પાડશું એના. રીત નંબર 1 હોય કે 2, બધામાં આ જ કામ કરશે. ડન.
અહીંયા આવશે મોટું પદ, અહીંયા આવશે નાનું પદ, એટલે મોના. જો પ્લસ પ્લસ હોય તો મોના પ્લસ પ્લસ જ થાય, માઇનસ પ્લસ હોય તો મોના માઇનસ માઇનસ થાય, પ્લસ માઇનસ હોય તો મોના પ્લસ માઇનસ જ આવશે અને માઇનસ માઇનસ હશે તો મોના માઇનસ પ્લસ આવશે. ડન. આ એક ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણી મોનાવાળી રીત કમ્પ્લીટ. રેડી? નેક્સ્ટ, એના પછીની રીત છે એ કઈ છે? તો કે વિવેચક શોધવાનું. વિવેચક શોધવાનો દાખલો હોય છે, હોય છે અને હોય છે. વિવેચકના સંકેત બે છે, એક કેપિટલ ડી છે અને એક ત્રિકોણની નિશાની. ડન. આ બે એની બે સંકેત છે, પણ દાખલામાં મોસ્ટ ઓફ આનો ઉપયોગ થશે. આનો ઉપયોગ એક માર્કના વિકલ્પમાં ક્યાંક કરી શકે છે. વિવેચક શોધવાનું સૂત્ર, વિવેચક શોધવાનું સૂત્ર કોને આપેલું છે? તો કે શ્રીધર આચાર્ય. ડન. આ એમને સૂત્ર આપ્યું છે. નેક્સ્ટ, એનું સૂત્ર શું છે? તો કે ડેલ્ટા બરાબર b square minus 4ac. આ વિવેચકનું સૂત્ર છે, ડેલ્ટા બરાબર b square minus 4ac. હવે અહીંયા એક ત્રણ પોઈન્ટ હું ક્લિયર કરાવું છું. એ ત્રણ પોઈન્ટ એક વખત ફરીથી સમજી લેજો. આવડતું હોય તોય ભલે, ન આવડે તોય ભલે, ખાસ યાદ રાખજો. આ ત્રણ પોઈન્ટ જો, delta greater than 0, delta less than 0 અને ડેલ્ટા ઇક્વલ 0. હવે એ ત્રણેય પોઈન્ટની અંદર તમને ઓલરેડી ખબર હોવી જોઈએ કે શું થાય છે. જો ડેલ્ટા ગ્રેટર ધેન 0 આવે તો યાદ રાખવાનું કે એના બીજ બીવી મળે. જો ડેલ્ટા લેસ ધેન 0 આવે તો લખવાનું ઉકેલ ના મળે, અને ડેલ્ટા બરાબર 0 આવી જાય તો લખવાનું એસવી. જે વિદ્યાર્થી મિત્રો માત્ર ઓનલાઈનમાં છે, બીવીનો મતલબ થાય ભિન્ન અને વાસ્તવિક, એસવીનો મતલબ થાય સમાન અને વાસ્તવિક. તો યાદ રાખવાનું કે ડેલ્ટાની કિંમત જ્યારે પણ પ્લસમાં આવે ત્યારે એના બીજ બીવી મળે. ડેલ્ટાની કિંમત જ્યારે પણ માઇનસમાં આવે ત્યારે લખી નાખવાનું ઉકેલ ન મળે. અને જો ડેલ્ટા બરાબર 0 થઈ જાય તો સમાન અને વાસ્તવિક. ડન. હવે આગળ, હવે જો ડેલ્ટા ગ્રેટર ધેન 0 હોય એટલે કે બીવી હોય એટલે કે ડેલ્ટા પ્લસમાં આવે. શેમાં આવે? પ્લસમાં. જો બીવી હોય તો એના બે સૂત્રો છે. આલ્ફા બરાબર minus b plus root delta છેદમાં 2a અને બીટાનું સૂત્ર છે minus b minus root delta છેદમાં 2a. Done. આ બીવીનું સૂત્ર છે, આ યાદ રાખવાનું છે. એવી જ રીતે ચાલો ત્યાર પછી જોશું આપણે, જસ્ટ વન સેકન્ડ. ચાલો તો પ્લસમાં આવે તો શું કરવાની ખબર પડી ગઈ. હવે ડેલ્ટા ગ્રેટર ધેન 0 આવે એટલે કે શું, એનો ઉકેલ ના મળે. ઉકેલ ના મળે. ક્યારે ન મળે? તો કે ડેલ્ટાની કિંમત છે એ માઇનસમાં આવે. શેમાં આવી જાય? માઇનસ. તો એનો તો બીજો કોઈ ટોપિક જ નથી, આગળ ભણવાનું જ નથી, માઇનસમાં આવી જાય તો. નેક્સ્ટ કે જો ડેલ્ટાની કિંમત 0 થઈ જાય એટલે કે સમાન ઉકેલ મળે. કેવા મળે? સમાન. એટલે કે ડેલ્ટાની કિંમત જ્યારે 0 આવે ત્યારે એને સમાન બીજ કહેવાય. તો એનું એક સૂત્ર છે, સમાન બીજનું મૂલ્ય બરાબર માઇનસ બીના છેદમાં 2a. સમાન બીજનું મૂલ્ય બરાબર માઇનસ બીના છેદમાં 2a. Ready? ત્રણેય પોઈન્ટ ક્લિયર? નેક્સ્ટ ખાસ યાદ રાખજો કે વાસ્તવિક બીજ બે જગ્યાએ આવે છે. કઈ કઈ બે જગ્યાએ? બીવીમાં આવે અને એસવીમાં આવે. જો આ બેમાં વી આવે, જો અહીંયા વી આવ્યો અને અહીંયા વી, તો ક્યારે ક્યારે થશે? તો કે ડેલ્ટા જ્યારે પ્લસમાં આવશે ત્યારે થશે અને ડેલ્ટા જ્યારે માઇનસ સોરી એના બરાબર 0 હશે ત્યારે પણ આવશે. તો વાસ્તવિક બે જગ્યાએ આવશે. ડન. સાથે સાથે એક દ્વિઘાત સૂત્ર પણ, જો કે જરૂરી નથી પણ યાદ રાખી લ્યો આરે આરે. દ્વિઘાત સૂત્ર કયું છે? તો કે એક્સ બરાબર minus plus sorry minus b plus or minus under રૂટમાં b square minus 4ac આખાના છેદમાં 2a. આ એનું એક દ્વિઘાત સૂત્ર છે, જે સેમ આપણે વિવેચકમાં જોયું છે એ જ આનું સૂત્ર છે, પણ અહીંયા ડેલ્ટાની જગ્યાએ b square minus 4ac લાગી જાય છે. ડન. સાથે આના એક કૂટ પ્રશ્ન છે. કૂટ પ્રશ્ન, આના કૂટ પ્રશ્નમાં ધ્યાન રાખવાનું કે શરત આપેલી હોય એમાં કા તમને ગુણાકાર કીધેલું હોય અને કા તમને ભાગાકાર કીધું હોય ત્યારે ચેપ્ટર 4નો કૂટ પ્રશ્ન હશે. ડન. તો અહીંયા ચેપ્ટર 4ની પણ તમારી થિયરી કમ્પ્લીટ. હવે જોશું.